સિહોર નગરપાલિકાના વિપક્ષના નેતા મહેશભાઈ લાલાણીએ સિહોર ગોતમેશ્વર તળાવ 12 વખત ઓવરફ્લો થયું છતાં મહીપરીએજનું પાણી વેચાતું બંધ ક્યારે થશે જે અંગે આક્રોશ વ્યક્ત કર્યો.
સાહેબ, આપના પરિચય સાથે.
મહેશ લાલાણી, સિહોર નગરપાલિકા કાઉન્સિલર અપક્ષ. સર્વે સિહોર શહેરના નાગરિકોને નવા વર્ષના જય સિયારામ અને મારી શુભેચ્છાઓ કે નિરોગી આખા સિહોર શહેરના નાગરિકો નિરોગી રહે અને જે કાંઈ સિહોર નગરપાલિકાની સુખ સગવડતામાં જે કાંઈ વધારો થાય એ માટે અમે તત્પર છીએ અને અમારી બને ત્યાં સુધી જેટલી સગવડતાઓ આપને મળી રહે સિહોર નગરપાલિકા દ્વારા એ માટે આજે દરેકને અમે વિશ્વાસથી આજે નવા વર્ષના જય સિયારામ કહીએ છીએ અને સાથોસાથ દરેકનું આજે આયુષ્ય અને એમની સુખાકારી ખૂબ સારી રહે એવી ભગવાનને પ્રાર્થના. હવે વાત આ નવા વર્ષની અંદર હું જે કરવા જઈ રહ્યો છું એ વાત છે પાણીની, કે જે પાણીનો મોટો વિકટ પરિસ્થિતિ છે સિહોર શહેરની અંદર. તો સિહોર શહેરની અંદર અગાઉ પણ મેં કીધું હતું એમ કે આ જે પાણીની પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ માનવ સર્જિત છે એમ આજે પણ કહું છું. વહીવટી અણાવડતતા છે એ બાબતે પણ કહું છું. તો એનો દ્રષ્ટાંતરૂપ હું આપને સિહોર શહેરની જનતાને હું જણાવવા માગું છું કે આજ રોજ મારા દ્વારા ચીફ ઓફિસર શ્રી અને પ્રમુખશ્રીને પાણી અંગે જે સિહોર નગરપાલિકાના હિતમાં તેમજ સિહોર શહેરના નાગરિકોના હિતમાં આજે મેં લેખિતમાં જે આપ્યું છે એ લેખિતમાં આજ મારી આગળ છે કે સિહોર શહેરનું તળાવ 12 12 વખત આજે ઓવરફ્લો થયું છે. આજે માવઠાની સિઝનમાં પણ 2 દિવસ પહેલાં આ સિહોર નગરપાલિકાનું તળાવ ઓવરફ્લો થયું છે અને જે સત્તાધારી બોર્ડના ચૂંટાયેલા સભાસદો, પાણી પુરવઠા ચેરમેનના પ્રતિનિધિ તરીકે કામ કરતા નાગરિક એ આજે ડંફાસો મારે છે કે તળાવો આટલો સમય ઓવરફ્લો થયું, પણ એનેથી નાગરિકને ફાયદો શું થયો? હું એમને પ્રશ્ન પૂછવા માગું છું કે ભાઈ આ તળાવો આટલી વાર ઓવરફ્લો થયા તો એમનાથી સિહોર શહેરના નાગરિકોનો ફાયદો શું? તો ફાયદાની વાત અગાઉ મારા દ્વારા મૌખિક રીતે પણ પ્રમુખશ્રીને અને ચીફ ઓફિસરશ્રીને અને પાણી પુરવઠા સમિતિના મેમ્બર તરીકે મેં આજે રજૂઆત કરી, તેમ છતાં આજે 8-8 મહિના થવા આવ્યા અને તેમ છતાંય કોઈ ફેરફાર એમાં જણાણો નહીં. એટલે આજે ના છૂટકે મારે લેખિતમાં ચીફ ઓફિસરશ્રી અને પ્રમુખશ્રીનું ધ્યાન દોરી અને સિહોર શહેરના નાગરિકોને પાણી 4 દિવસે કેમ મળી રહે એ માટે થઈને મેં મારા લેખિત પત્રની અંદર મેં આજે જણાવેલ છે, જે આપની સમક્ષ હું રજૂ કરવા જઈ રહ્યો છું. તો પાણીની જે કંઈ સમસ્યાઓ છે કઈ રીતે દૂર થાય મારા વિચારો પ્રમાણે, તો એમની મેં આખો ચિતાર મારા લેખિતમાં મેં આપ્યો છે. તો એની અંદર સૌ પ્રથમ કે તળાવ આપણું ઓવરફ્લો થઈ ગયું છે એ નિર્વિવાદ છે, સૌ કોઈ જાણે છે, સિહોર શહેરના નાગરિકો પણ જાણે છે. પણ સાથોસાથ જે મહીપરિયેજનું જે પાણી કે રોજનું 10 MLD આજની તારીખે પણ આજે ચાલુ છે, તો મહીપરિયેજનું જે પાણી 10 MLD જે ચાલુ છે એ માત્ર સ્પેસિફિક એરિયાની અંદર કે ભાઈ જોતા કે 3, 2 અને 1 નંબરના વોર્ડમાં પાણી આપે છે, જે 10 MLD પાણી આવે છે એ પણ, તેમ છતાં એમને પણ ચોથે દિવસે પાણી આપી શક્યા નથી, એમ ગામને પણ પૂરું પાડી શક્યા નથી. તો મારી એવી રજૂઆત છે કે જો આ પાણી મહીપરિયેજનું તાકીદે બંધ કરવામાં આવે તો 1 કરોડ ને 44 લાખ રૂપિયાની વર્ષે એક બચત થાય એમ છે. અને એ બચતના નાણાં જે છે એ નાણાં સિહોર શહેરના નાગરિકોના વિકાસમાં વાપરી શકાય એવી મેં રજૂઆતો કરેલી છે. તો શું કામ કે આજે જે પાણીની વિકટ પરિસ્થિતિ ઊભી થઈ છે, એ જૂનું જે પમ્પિંગ સ્ટેશન હતું એ ટોટલી સદંતર બંધ કરવામાં આવ્યું છે અને એની બાજુનો જે લો લેવલનો ટાંકો છે એની અંદર સીધું મહીપરિયદનું જે પાણી 10 MLD લેવામાં આવે છે એક જ ટાંકામાં નાખવામાં આવે છે, બીજા વિસ્તારોની અંદર તળાવના પાણીથી સપ્લાય કરવામાં આવે છે. તો શા માટે આજે તળાવમાં વિપુલ માત્રામાં પાણી હોવા છતાં આજે ચોથે દિવસે પાણી નથી મળતું? તો એ માટે થઈને આ રજૂઆત છે. અને એ રજૂઆતની અંદર માત્ર ને માત્ર જે જૂનું પમ્પિંગ સ્ટેશન જે બંધ કરવામાં આવ્યું છે એ જો આ 1 કરોડ ને 44 લાખ રૂપિયાની બચત કરવામાં આવે તો આના 1% અથવા 1થી 10%ની અંદર એ એનો ખર્ચો આજે પૂરો કરી અને આજે રિપેરિંગ કરી અને આજે લોકોને, સિહોર શહેરના નાગરિકોને ચોથે દિવસે પાણી પૂરું પાડી શકાય એમ છે. તો એની અંદર માત્ર ને માત્ર પંપ રિપેરિંગ કરવાવાળી વાત છે. 2 મોટરો જે છે એ તો આજે અહીંયા જ છે, 4 મોટરો બંધ છે એની હું વાત કરતો નથી, પણ જૂનું પમ્પિંગ સ્ટેશન જે બંધ કરવામાં આવ્યું છે એની બે મોટરના જે પંપો છે એ રિપેરિંગ કરવાના છે. એનો માત્ર ખર્ચ વધીને આપણે ગણવા જઈએ તો 1.5થી 2 લાખ રૂપિયાનો થાય. તો 1 કરોડ 44 લાખના હિસાબેથી 1થી 2%નો ખર્ચ કરી અને 1 કરોડ 44 લાખ રૂપિયાની બચત આપણે કરી શકીએ એમ છીએ. અને આ જે પૈસા બચત રકમ છે એ બચત રકમ સિહોર શહેરના નાગરિકોની સુવિધામાં આપણે ઉમેરો કરી શકીએ છીએ એમ હું ચોક્કસ કહું છું. હવે પછી આ નવા વર્ષની અંદર પાણી સિહોર શહેરના નાગરિકોને ચોથા દિવસે મળે એ અમારી લડત હશે અને એ લડત હું ને મારા સાથી સભાસદ દીપસિંહભાઈ રાઠોડ કે અમે એ આ માથે ઉપાડીએ છીએ અને કોઈ બી સંજોગોની અંદર ચોથે દિવસે પાણી સિહોર શહેરના નાગરિકોને મળે એ માટેના અમે અમારા તમામ પ્રયત્નો, વિરોધ પક્ષ તરીકે અમારી જે કાંઈ ભૂમિકાઓ હશે એ પણ અમે રજૂઆત કરી અને સિહોર શહેરના નાગરિકોને આ સુવિધા મળે એવા અમારા પ્રયત્નો હશે. નવા વર્ષના સૌને જય સિયારામ.